તો સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરી ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત અંતર્ગત અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં જમીની હકીકત કંઈક અલગ જ છે. પંચમહાલના મોરવા હડફ તાલુકાની મોજરી મુખ્ય પ્રાથમિક શાળામાં જર્જરિત વર્ગોને ડિસમેન્ટલ કરી દેવાયા છે. છેલ્લા દોઢ વર્ષથી નવીન ઓરડા નહીં બનતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. હાલ ચોમાસાની ઋતુ છે ત્યારે વિદ્યાર્થીઓ ગામના અન્ય બે ખાનગી મકાનમાં બેસી અભ્યાસ મેળવવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ અહીં નજીકમાં આવેલા ઝાડી ઝાખરાને અડીને શાળા આવેલી હોવાથી વિદ્યાર્થીઓને ઝેરી જાનવર અથવા તો હિંસક પ્રાણીઓ હુમલો કરવાનો પણ સતત ભય સતાવી રહ્યો છે. અહીં કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ બોર્ડ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે, પરંતુ પૂરતા વર્ગખંડના અભાવે યોગ્ય ઉપયોગ થઈ શકતો નથી. સ્થાનિકો દ્વારા આગામી સમયમાં વહેલી તકે નવા વર્ગોની કામગીરી શરૂ કરવામાં આવે તો શાળાને તાળાબંધી કરી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
આ મોજરી મુખ્ય પ્રાથમિક શાળા છે. અમારે છોકરાને સ્કૂલ ના હોવા નથી એટલે અમારા છોકરાને ભણવામાં બહુ તકલીફ પડે છે. બાજુમાં એક બાજુ કોટ છે, એક બાજુ ખુલ્લો જંગલ છે. જંગલમાં હિંસક પ્રાણીઓ આવે છે. હિંસક પ્રાણીઓ એક બે માણસોને કેડ્યા હતા. ચિત્તા જેવા જાનવર એવા બધા આવે છે અને આ શેડમાં ખુલ્લામાં ભણવામાં તકલીફ પડે છે. સરકારને આજે અમે દોઢ વર્ષથી રજૂઆત કરવા વારંવાર રજૂઆત કરીએ છતાંય કોઈ ધ્યાને લીધેલ નથી.
પાંચ રૂમો પૈકી અમે બીજી બે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પણ હાલ જો શિક્ષણ કાર્યમાં અમને મુશ્કેલી પડે છે. સ્કૂલનું બિલ્ડિંગ જેટલી બને એટલી ઉતાવળે થાય સાહેબ શરૂઆત કામ, તો એવી મારી રજૂઆત છે. અંદાજિત દોઢ વર્ષ થયું. દોઢ વર્ષથી જ્યારે સ્કૂલનું મકાન તો મંજૂર થઈ ગયું, પણ એ શરૂ નથી થયું અને જે શરૂ થાય એવી અમારી માગણી છે.
અમારી સરકારશ્રીને નિવેદન છે કે વહેલી તકે અમારે મોજરી મુખ્ય પ્રાથમિક શાળાના રૂમો બને એવી મારી રજૂઆત છે. એની અગાઉ અમારે રૂમો બને એના માટે રજૂઆત અમે તાલુકા પંચાયત મોરવા હડફ ખાતે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે તેમ અને અમારા એમએલએ નિશાબેન સુથાર સાહેબને પણ રજૂઆત કરી છે, છતાં પણ આજ દિન સુધી અમારું કામ થયેલ નથી. કે આ રૂમો નહીં બનાવવામાં આવશે તો ગ્રામજનો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
હું ધોરણ આઠમાં ભણું છું. આ શાળા બનતી નથી તેની અમે ગરમીમાં અને ઠંડીમાં અને ચોમાસામાં બહાર બેસીએ છીએ. અમારી શાળાની કોરે કોરે જંગલો આવેલા છે, જેમાંથી સાપ, દીપડા, નાના નાના જીવજંતુઓ અમારી શાળા તરફ આવી જાય છે અને તેથી અમે બીકના માર્યા બીકે બીકે ભણીએ છીએ. અમારી શાળા વહેલી વહેલી બની જાય તેવી અમારી પ્રાર્થના છે.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, સરકારના આ સૂત્રો સાથે સમગ્ર ગુજરાત રાજ્યના જે અંતરિયાળ વિસ્તારમાં આવેલ જે ગ્રામીણ વિસ્તાર છે, જ્યાં જે પ્રાથમિક શાળાઓ છે, ત્યાં પ્રાથમિક શાળામાં ગરીબ જે જરૂરિયાતમંદ બાળકો છે તે સારી રીતે શિક્ષણ લઈ શકે તે માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરી અલગ અલગ ગ્રાન્ટોમાંથી શિક્ષણ બાળકોને સારું આપવાની એક તરફ તે સરકાર વાત કરી રહી છે, પરંતુ જે વાસ્તવિકતા છે ગ્રામીણ વિસ્તારની તે અલગ જ છે. ત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે મોરવા હડફ તાલુકાના મોજરી ગામ ખાતે, જ્યાં મોજરી ગામમાં એકથી આઠ ધોરણના જે શાળા છે હાલ જર્જરિત હાલતમાં છે. આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જ્યાં અહીંના જે એકથી આઠ ધોરણના જે બાળકો છે તે બહાર ગેલેરીમાં ભણવા માટે મજબૂર બન્યા છે. સાથે સાથે જ આ જે ક્લાસરૂમ છે, ક્લાસરૂમના જે ઉપરથી જે પોપડા છે એ પડી જતા હાલ જે પોપડા નીચે ના પડે અને આ બાળકોને ઈજા ના પહોંચે તે માટે તાર બાંધવામાં આવી છે. પરંતુ આ જર્જરિત ઓરડામાં કે જર્જરિત ક્લાસરૂમમાં જીવના જોખમે અને ભયના ઓથાર હેઠળ આ બાળકો પોતાનું ભવિષ્ય બનાવ્યો બની રહ્યા છે અને ભણી રહ્યા છે. ત્યારે હાલ અહીંના સ્થાનિકો દ્વારા અનેક વાર સ્થાનીય ધારાસભ્ય સહિત ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક ધારાસભ્ય હોય કે પછી સ્થાનિક જે અધિક ઉચ્ચ અધિકારીઓ તેની આંખ અત્યાર સુધી ખોલી નથી. ત્યારે હાલ સ્થાનિકો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે કે આ જે મોજરી ગામના જે બાળકો છે એ સારી રીતે ભણી શકે, સારી રીતે શિક્ષણ મેળવી શકે તે માટે વહેલી તકે આ નવા ઓરડાઓ છે, નવા ઓરડાઓ બનાવવામાં આવે. ત્યારે સાથે સાથે સ્થાનિકો દ્વારા જણાવ્યા મુજબ આ જે એકથી આઠ ધોરણના જે આઠ રૂમો છે એ ડિસ પૂરે પૂર્ણપણે ડિસમેન્ટલ કરવામાં આવે છે, પરંતુ હાલ બે બે વર્ષ હોવા છતાં પર હોવા છતાં તો અત્યાર સુધી આ જે નવીન ઓરડા જ્યાં સ્કૂલના બાંધવામાં નહીં આવ્યા. ત્યારે હાલ આ જે જીવના જોખમે ખુલ્લામાં શેડના નીચે અને ખુલ્લામાં જે બાળકો ભણી રહ્યા છે, ત્યારે આ વરસાદનો સમય છે, વરસાદના સમયમાં બાળકોને કોઈ નુકસાન પહોંચે કે જવાબદાર કોણ તેવો સવાલ બી હાલ વાલીઓ કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે આ સ્કૂલના નવા ઓરડા બનાવે ત્યારે હાલ ઉગ્ર માંગ અહીંના જે વાલીઓ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે સ્થાનીય તંત્રની આંખ ક્યારે ખુલશે અને આ જે ભૂલકાઓ છે ભૂલકાઓને ક્યારે નવા ઓરડા બનાવવા આવશે. Namdev Patil, Gujarat first news, Morwa Hadap, Panchmahal.